લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભા બેઠક છવ્વીસ પર મને ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે. ત્યારે છેલ્લા એકવીસ દિવસથી અમે દરેક તાલુકામાં, દરેક શહેરોમાં, દરેક ગ્રામ્ય વિસ્તારમાં અમે શુભેચ્છા મુલાકાતો કરી અને એ શુભેચ્છા મુલાકાતમાં કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ફુલજીભાઈ, આપણા સૌના આગેવાન અને આંદોલનમાં હર હંમેશા અમારી સાથે ખભેથી ખભે મિલાવીને ચાલનારા એવા આમ આદમી પાર્ટીના કન્વીનર કમલેશભાઈ, આપણા સૌના આગેવાન અને કિશન કિશન દાદા સૌના આગેવાન અને હંમેશા આપણની આપણી સાથે આપણી પડખે રહેતા લક્ષુભાઈ, આપણા સૌના આગેવાન અને એકદમ ધારદાર આદિવાસી સમાજના માટે હર હંમેશા અવાજ ઉઠાવનારા પ્રભુભાઈ, તમામ આગેવાન શ્રીના નામ નથી લેતા, તમામ આગેવાન શ્રીઓ, સરપંચ શ્રીઓ, યુવા મિત્રો, દોસ્તો, વડીલો, બહેનો, આ લડાઈ બે વિચારધારાની નથી. આ માત્ર કોંગ્રેસની ને ભાજપની લડાઈ નથી કે આ કોઈ પક્ષની લડાઈ છે. આ લડાઈ છે આદિવાસી અસ્મિતાની, આ ચૂંટણી છે આદિવાસી સમાજની, આ ચૂંટણી છે આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવવાની, આ ચૂંટણી છે આદિવાસી સમાજની જળ જંગલ જમીન બચાવવાની, આ ચૂંટણી છે સમગ્ર કચડાયેલા લોકો, યુવાનો જેઓ પોતાના અન્યાય થાય છે પોતાના માટે અને ન્યાય માટે અવાજ ઉઠાવે છે એમની છે. આ ચૂંટણી છે સમગ્ર વલસાડ અને ડાંગ વિસ્તારના દરિયાઈ કાંઠાથી લઈને પહાડ સુધી, સાપુતારા સુધીના તમામ કચડાયેલો વર્ગ, એમાં આદિવાસી સમાજ આવે, દલિત સમાજ આવે, કોળી સમાજ આવે, માછી સમાજ આવે અને દરેક ગરીબ વર્ગ કે જે પોતાના દીકરા દીકરીને સારી શાળામાં ભણાવવા માંગે છે, જે આદિવાસી સમાજ અને કોળી સમાજ, માછી સમાજ, દરેક સમાજ કે પોતાના દીકરા દીકરીને સરકારી નોકરી અપાવવા માંગે છે. આ લડાઈ છે, આ ચૂંટણી છે દરેક વર્ગની, જેને હંમેશા કચડવાનું થાય છે, જે હંમેશા અવાજ નથી ઉઠાવી શકતો. અમે આ તમામ લડાઈઓ લડ્યા છે, એવા વ્યક્તિઓ માટે લડાઈ લડ્યા છે જે પોતાનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડી શકતો નથી, જે પોતાનો અવાજ કોઈ જગ્યાએ કોઈની સમક્ષ મૂકી શકતો નથી. અને આ વિસ્તારમાં મેં જોયું છે, બીજી વખત આ ઉમરગામ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં આવ્યા છે ત્યારે દરેક છોકરાઓ, યુવાનો, બહેનો, વડીલો પાસે એક ડર છે કે અમે કોઈ અવાજ ઉઠાવવા જશું એટલે પોલીસ આવી જશે, અમે કઈ અધિકારીને કઈ માંગણી કરવા જશું અધિકારી અમારા પર દબાણ કરશે ને અમારે તમને તો તમારા ધારાસભ્ય પણ દાદાગીરી કરે છે ને ધમકાવે છે, કોંગ્રેસની મિટિંગમાં નહીં જવાનું. કેમ નહીં જવાનું? આટલા વર્ષોથી તમારા ખનકી ફળિયાનો રસ્તો નથી બનતો એ તમારા ધારાસભ્ય નથી દેખાતું. આટલા વર્ષોથી આ વિસ્તારના બાળકો અંગ્રેજી માધ્યમમાં ભણવા માંગે છે, પરંતુ એક પણ શાળા અંગ્રેજી માધ્યમની પ્રાથમિક શાળા તમારા વિસ્તારમાં નથી. આટલા વખતથી આદિવાસી સમાજને દાખલા જાતિના પ્રમાણપત્રમાં કેટલી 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 વિગતો એ માંગે છે, સોળ જેટલા પુરાવા માંગે છે, ત્યારે આદિવાસી સમાજનો દાખલો નીકળે છે. સાચી વાત કે ખોટી વાત? સામાજિક શૈક્ષણિક પછાત, એમાં મુસ્લિમ સમાજ હોય, કોળી સમાજ હોય, માછી સમાજ હોય, અન્ય સમાજ હોય, ગરીબ વર્ગ હોય, એને સામાજિક શૈક્ષણિક પછાતનો દાખલો મેળવવા માટે સોળ જેટલા પુરાવા રજૂ કરવા પડે છે, એક મહિના ધરમના ધક્કા ખાવા પડે છે અને બે હજાર રૂપિયા એફિડેવિટના જાય છે, ત્યારે તમારા ધારાસભ્યને કઈ પડેલું નથી. પણ Anant Patel આવે છે, Anant Patel મિટિંગ કરવાના છે, Anant Patel આવીને આદિવાસી સમાજના લોકોને જાગૃત કરવાના છે, Anant Patel આવીને કંપનીમાં કામ કરનારા યુવાન રોજગાર યુવાન જે રોજગારી લેવા માટે જાય છે, બાર કલાક કામ કરે છે અને એને પગાર મળે છે માત્ર આઠ કલાકનો, ત્યારે કશું નથી થતું. પરંતુ એક યુવાન જ્યારે રસ્તા પર ઉતરે છે જળ જંગલ જમીન બચાવવા, ત્યારે સરકારને પેટમાં દુખે છે. એક યુવાન જ્યારે પોતાના પ્રશ્નને લઈને વિધાનસભામાં રજૂઆત કરે છે તો એમને પેટમાં દુખે છે. એક યુવાન Anant Patel વિસ્તારમાં જઈને, પોતાના વિસ્તારમાં જઈને ડ્રાઈવરોને માટે જે કાળો કાયદો બનાવ્યો છે એના માટે જાય છે તો એમના પેટમાં દુખે છે. શાળા જર્જરિત છે, પાણી ટમકે છે, આપણા વિદ્યાર્થીઓ પાણીમાં બેસે છે. શાળા છે એક થી પાંચ ધોરણની એક જ છે, એના અંદર શિક્ષક, તે એમને દેખાતું નથી. પરંતુ શું દેખાય છે એમને કે અમારા વિરોધમાં કોઈ અવાજ નહીં ઉઠાવવા. આ વિસ્તારમાં જે ડર છે, યુવાનોને કહેવા માંગુ છે, ડર કાઢી નાખો. Anant Patel તમારી સાથે છે. દરેક સમસ્યામાં, દરેક આંદોલનમાં, દરેક જગ્યાએ Anant Patel તમારી સાથે રસ્તા પર બેસીને આંદોલન કરશે, વિધાનસભામાં ગજવશે, પોલીસ સ્ટેશનની બહાર ધરણા કરીને પણ ન્યાય અપાવશે. અન્યાયના વિરોધમાં કોઈ પણ જગ્યાએ મને યાદ કરજો, હું તમારી વચ્ચે રહીને તમને ન્યાય અપાવીશ. અત્યારે મીડિયાના એક મિત્રએ મને વાત કરી, તમે ધારાસભ્ય છો વાંસદા ચીખલીના, તો લોકસભા લડવાની કેમ જરૂર પડી? અરે અમે ધારાસભ્ય છે, વિધાનસભામાં અવાજ ઉઠાવ્યો છે, પણ લોકસભામાં અમે જ્યારે બોલવા માટે અમે જેને મોકલ્યા છે તે ચૂપ છે, કોઈ સવાલ પૂછતા નથી, એટલે Anant પટેલે ત્યાં જવું પડે છે. દરેક પ્રોજેક્ટો એ ગુડ્સ ટ્રેનના હોય, દરેક પ્રોજેક્ટો ભારતમાલા પ્રોજેક્ટ હોય, પાર તાપી નર્મદા રિવર લિંકનો પ્રોજેક્ટ હોય કે અન્ય કોઈ પ્રોજેક્ટ હોય, બધા કેન્દ્ર સરકારમાંથી આવે છે.
અને એ કેન્દ્ર સરકારના પ્રોજેક્ટો રોકવા માટે, વિનાશકારી પ્રોજેક્ટો રોકવા માટે, જેમાં જળ જંગલ જમીનો જાય છે એ રોકવા માટે આપણે લોકસભામાં જવાના છે અને ત્યાં પ્રશ્નોત્તરી કરવાના છે. કેમ અમારા સમાજના લોકોની જમીન લૂંટવામાં આવે છે? કેમ દલિત વર્ગના સમાજની જમીન લૂંટવામાં આવે છે? કેમ માછી સમાજની જમીન લૂંટવામાં આવે છે? કેમ કોળી સમાજની જમીન લૂંટવામાં આવે છે? કેમ ગ્રામ્ય વિસ્તારને ન્યાય નથી મળતો? કેમ ગ્રામ્ય વિસ્તારને અન્યાય થાય છે? કેમ અમારા વિસ્તારમાં આરોગ્યના ધામ સારા નથી? કેમ અમારા વિસ્તારમાં શાળા સારી નથી? કેમ અમારા વિસ્તારના રસ્તા સારા નથી? કેમ અમારી મહિલાઓ સાથે અન્યાય થાય છે? યુવા શિક્ષિત બેરોજગારોને ટેટ ટાટ પાસ કર્યા છે ત્યારે એમને કેમ અગિયાર મહિનાના કરારે નોકરી આપે છે? શિક્ષકોને કેમ ઓલ્ડ પેન્શન યોજના આપવામાં આવતી નથી? કોંગ્રેસના સમયમાં બાર કલાક નોકરી કરનાર અને બાર વર્ષ નોકરી કરનાર યુવાનને કાયમી નોકરી કંપનીમાં મળતી હતી, અત્યારે કેમ નથી મળતી? એના માટે અમે લોકસભામાં જવાના છે. ભાજપના સાંસદે એવી વાત કરી, અમે ચારસો ને પાર જશું અને સંવિધાન બદલી દેશું. સંવિધાન બદલવાનું એટલે બાબા સાહેબનું અપમાન, સંવિધાન બદલવાનું એટલે એસટી, એસસી, ઓબીસી તમામ વર્ગના ગરીબ અને કચડાયેલા લોકોને ન્યાય નહીં મળે. મને પણ અહીં ઉભા રહીને તમારી વચ્ચે આવીને વાણી સ્વતંત્રતા નહીં મળે, મહિલાઓને સન્માન નહીં મળે. અને જ્યારે સંવિધાન બદલાય એટલે સમજવાનું ભારતનું, ભારત દેશનું જે લોકતંત્ર પૂરું થઈ જશે ને સરમુખત્યારશાહી આવી જશે. જેવી રીતે અંગ્રેજ આવીને કંપની રાજ ચલાવતા હતા તેવી જ રીતે આ ભાજપની સરકાર આપણા પર દમનકારી વલણ ગુજારશે, એ યાદ રાખવાનું છે. સાતમી તારીખે જે મતદાન થવાનું છે એમાં જંગી મતદાન કરવાનું છે અને સોળમી તારીખે અમે ઉમેદવારી પત્ર ભરવાના છે. મેં ઉમેદવારી મારા માટે નથી ભરી, મેં ઉમેદવારી આપણા ખેડૂતો માટે કરી છે, ખેડૂતોને ન્યાય અપાવવા માટે કરી છે. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી મળવું જોઈએ, ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજળી મળવી જોઈએ, ખેડૂતોને પૂરતા પ્રમાણમાં એનો જે જે પણ ઉપજ છે એનો ન્યાય મળવો જોઈએ, એને એનો પૈસા મળવા જોઈએ, એની સારામાં સારી ઉપજના પૈસા મળવા જોઈએ. મારે દરેકને પૂછવું છે, દરેક ખેડૂત છે અત્યારે ડાંગરનો ભાવ છેલ્લા વીસ વર્ષથી કિશનભાઈ કેટલા રૂપિયા વધ્યા? અઢીસો થી સાડી ત્રણસો સિવાય ડાંગરનો ભાવ કોઈને મળ્યો હોય તો બોલો. પરંતુ રાઈસ મિલમાં જઈને કુસ્કી તમે લેવા જાઓ તો કુસ્કીનો ભાવ એના કરતા બે ગણો હશે, હોય ને? ઈંટના ભટ્ટાવાળા કુસ્કી લેવા જાય, જે કુસ્કી કોઈ ખાતું નથી ઢોર, એનો ભાવ ચારસો થી પાંચસો રૂપિયા છે. આવો અન્યાય આપણી સાથે કેમ? દૂધ આપણે ભરવા જઈએ છીએ અત્યારે, પશુપાલક થયા છે ત્યારે ફેટ વગરના દૂધનો ભાવ કેટલો?
અને પાણીની બાટલીનો ભાવ કેટલો? તો પાણી સારું કે દૂધ સારું? પણ એ જ દૂધ અમે તમારા ઘરે મહેમાન તરીકે આવીએ અને તમે દુકાનમાં લેવા જાઓ તો કેટલા રૂપિયાનું? સાઠ રૂપિયા લીટર, ત્રીસ રૂપિયા લીટર, પાંચસો ગ્રામ સાઠ રૂપિયા લીટર. તો આપણે જેને ઢોર સવારથી લઈને મારી બહેનો હાંજ સુધી એની સેવા કરે અને એને પાણીનો ભાવ મળે. આવો અન્યાય આપણી સાથે કેમ? પરંતુ આપણે બોલતા નથી, આપણે ચૂપ રહીએ છીએ. મારે તમારી પાસે આવવાનું એક જ કારણ છે, Anant Patel તમારો દીકરો, તમારો ભાઈ તમારી વચ્ચે છે. જ્યારે પણ અન્યાય થાય ત્યારે મને યાદ કરજો, Anant Patel તમારી વચ્ચે છે ને રહેશે. આવનારી સોળ તારીખે ઉમેદવારી એટલા માટે કરી છે કે મારા વિદ્યાર્થીઓને, મારા દીકરાઓને એને એક થી પાંચ ધોરણમાં એક જ શિક્ષક મળે છે. એની શાળા જર્જરિત છે, એને અંગ્રેજી માધ્યમમાં ભણવાનું મળતું નથી. આપણા વિસ્તારમાં અંગ્રેજી માધ્યમ ભણાવવા માટે અને એની શાળાઓ ખોલવા માટે અમે ઉમેદવારી પત્ર ભરવાના છે. ઉમેદવારી એટલા માટે કરવાનો છું કેમ કે અહીંના બેરોજગાર યુવાનોને ન્યાય મળે, અહીંના બેરોજગાર યુવાનોને પોતાના વિસ્તારમાં સ્થાનિકોને નોકરી મળે. શિક્ષિત બેરોજગાર યુવાનો જ્યારે ખૂબ મહેનત કરે છે, પીએસઆઈની પરીક્ષા આપવા જાય, કોન્સ્ટેબલની પરીક્ષા આપવા જાય, કારકુનની પરીક્ષા આપવા જાય, તલાટીની પરીક્ષા આપવા જાય, ખૂબ મહેનત કરીને અંદર લખીને આવે, બહાર નીકળે એટલે ખબર પડે પેપર ફૂટી ગયું. ચોવીસ ચોવીસ વખત આપણા વિસ્તારના, આપણા ગુજરાતમાં પેપર ફૂટી ગયું, પણ સજા થઈ કોઈને? કોઈને સજા નથી થઈ. આવી સરકારને બદલવાનો સમય આવી ગયો છે. અભી નહીં તો કભી નહીં. બે હજાર ચોવીસ વલસાડ લોકસભામાં સાત તારીખે સૌથી વધારે મતદાન કરીને અનંત પટેલને વિજય બનાવવાનો છે. બનાવશો ને? બનાવશો? અરે બે હાથ ઊંચા કરીને કેવું, હવે જમવાનું જ છે, બે હાથ ઊંચા કરીને કેવું. બસ, તો તમે મને સાંભળ્યું, હવે જમવાનું પણ છે. ખૂબ લાંબી વાત થઈ ગઈ, પરંતુ એક સૂત્ર ફરી એકવાર બોલાવીશ, બધાએ જુસ્સાથી કહેવાનું છે, લડેંગે લડેંગે ઓર લડેંગે ઓર લડેંગે. સૌને જય ભારત, જય જોહાર.
આપણી સભા પૂરી થઈ છે, પણ યુવાનો બહુ ક્રેઝ છે ને મને કહેતા હતા કે સેલ્ફી લેવાની છે ને આનંદભાઈ સાથે ફોટો પડાવવાનો છે. થોડી વાર અહીંયા આવી જાઓ, જેને સ્વાગત કરવું હોય તો આવી જાઓ. હરેશભાઈ, બહેનો પણ આવી શકે.